સરદાર પટેલની 150મી જયંતિ નિમિત્તે કેન્દ્ર સરકારે આયોજિત યુનિટી માર્ચ આણંદથી વડોદરા જિલ્લામાં પ્રવેશી. આ યાત્રાને લઈ રાજકીય ગરમાવો વધ્યો છે, કારણ કે વડોદરા સાંસદ હેમાંગ જોશીએ કેન્દ્રના વિપક્ષના નેતા રાહુલ ગાંધીને યાત્રામાં જોડાવાનું આમંત્રણ આપ્યું હતું. આ મુદ્દે કોંગ્રેસના અમિત ચાવડાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે રાહુલ ગાંધી વિપક્ષના નેતા છે, તેમને આમંત્રણ આપવાનું હોય તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આપવું જોઈએ, સાંસદે નહીં. કોંગ્રેસના નિવેદન પર સાંસદ હેમાંગ જોશીએ તીખી પ્રતિક્રિયા આપી હતી. તેમણે કહ્યું હતું કે કોંગ્રેસનો અહંકાર અને માનસિકતા છતી થઈ છે. રાહુલ ગાંધી મારા સાથી સાંસદ હોવાથી મેં વ્યક્તિગત આમંત્રણ આપ્યું હતું. કોંગ્રેસને પરિવારવાદની ગૂંગળામણમાંથી બહાર લાવવા જરૂરી છે. યુનિટી માર્ચ ત્રણ જિલ્લાઓમાંથી પસાર થઈ 6 ડિસેમ્બરે કેવડિયા પહોંચશે. 26 ડિસેમ્બરથી 6 ડિસેમ્બર સુધી દેશવ્યાપી આ યાત્રા રાષ્ટ્રીય એકતા અને શક્તિનું પ્રતીક હોવાનું પણ સાંસદે જણાવ્યું. રાહુલ ગાંધીને આમંત્રણને લઈ ભાજપ, કોંગ્રેસ સહિત રાજકીય પક્ષોમાં ખળભળાટ મચ્યો છે.